ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક શરૂ. પ્રથમ દિવસે ત્રણ હજારથી વધુ મરચાની ભારીની આવક. પ્રથમ હરાજીમાં મરચાનો ભાવ રૂપિયા આઠ હજાર બોલાયો. રૂટીન હરાજીમાં ત્રણ હજાર પાંચસો સુધીનો ભાવ બોલાયો. ગત વર્ષ કરતા સારા ભાવ મળવાની ખેડૂતોને આશા. અહેવાલ સંજય પોપટ.
મારું નામ વિપુલ વોરા, ગામ ભોળાવા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની હરાજીનું મુહૂર્ત કર્યું હતું, તો ભારતભરમાં મરચાં પ્રખ્યાત છે. તો મારા મરચાના આજે આઠ હજાર રૂપિયા બોલાણા અને બીજા જનરલ મરચાં ત્રણ હજારથી લઈ અને ચાર હજાર સુધીના ભાવ છે. અને વેપારી છે તિલક અ, ટ્રેડિંગ કંપની અને લેનાર છે બિલનાથ એક અ, ટ્રેડિંગ કંપની, જગદીશભાઈ.
મારું નામ જગદીશ રૂપારેલિયા, બિલનાથ ટ્રેડિંગ કંપની, માર્કેટ યાર્ડ બી ચોપન. આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની લગભગ ત્રણ હજાર પાંત્રીસો બોરીની આવક છે, જેમાં તિલક ટ્રેડિંગ કંપનીમાં ત્રણ ભારી મરચાં બોણીમાં મેં ખરીદ કરેલ છે આઠ હજાર અને એક રૂપિયામાં. અને આ વખતે મરચાંમાં બગાડ ઘણો છે, એટલે ખેડૂતોને પૂરો ભાવ મળશે નહીં તો ખેડૂતોને નુકસાની જશે. એટલે આખું વર્ષ સારા ખેડૂતોને ભાવ મળે એવી હું આશા રાખું છું. અને જનરલ આ આઠ હજારના ભાવ તો બોણીમાં મેં લીધું છે, પણ જનરલ ભાવ પચીસોથી પાંત્રીસોના છે, તો ખેડૂતોને ખૂબ સારો ભાવ મળે એવી અમે આશા રાખી છે.